વડોદરા સેન્ટ્રલ જેલના પાકા કામના કેદીનું મોત નીપજ્યું છે. વડોદરા સેન્ટ્રલ જેલમાં ચેક રિટર્ન કેસમાં સજા કાપી રહેલા 52 વર્ષીય પાકા કામના કેદી પ્રિતેશ કાંતિલાલ જાદવનું મોત નીપજતા જેલ પ્રશાસનમાં દોડધામ મચી છે. ગઈકાલે ચેક રિટર્ન કેસમાં સજા પડતા જેલમાં હતા. આજે બીજા દિવસે તબિયત લથડતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર થાય તે પહેલા કેદીનું મોત થયું હતું. 52 વર્ષીય પ્રિતેશ કાંતિલાલ જાધવનું મોત નીપજ્યું છે. ગઈકાલે જ 1.5 વર્ષની સજા અને રૂપિયા 1.5 લાખનો દંડની સજા vadodara કોર્ટે ફટકારી હતી. કેદીના પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
હું નહીં બોલી શકું. મારા હસબન્ડનું નામ પ્રિતેશ જાદવ હતું અને એમને ચેક બાઉન્સનો એક ઇસ્યુ હતો.
હા હા.
ચેક બાઉન્સના ઇસ્યુમાં એમને સજા પડી હતી, એક તરફી સજા પડી. અને અમે એમને કીધેલું મકાન માલિકને કે અમે તને પૈસા આપી દઈશું, તું ચેક ના નાખીશ. તે છતાં બી એણે ચેક નાખ્યો અને ટોર્ચરિંગ બહુ જ હતું એનું. કાલે જ પડી અને આજે એમને છોડાવવાના હતા.
પછી કઈ જગ્યાએ એમની ડેથ થઈ?
એ મને નહીં ખબર. મને જેલમાંથી ફોન આવ્યો કે એમની તબિયત લથડી હતી એટલે અમે એ લઈને આવ્યા છે, ત્યાં આવું થયું છે. બેદરકારી તો હવે મકાન માલિકે અમારું કયું ના માન્યું, એ સતત ટોર્ચરિંગ કરતો હતો મને, અમને લોકોને ઘરે આવીને કે મકાન ખાલી કરી દો.
બીમાર બીમાર થઈ ગયા?
એમની એ બીમાર હતા. અમે બધે જ એમના મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યા છે, તે છતાં બી એમને લઈ ગયા, જેલમાં લઈ ગયા.
હા
અમે કીધું કે એ સ્ટેબલ નથી, એમની તબિયત નથી સારી, તે છતાં બી એમને જેલમાં લઈ.
હા.